નમસ્કાર મિત્રો, હલચલ ભારતમાં આપનું હાર્દિક સ્વાગત છે. ઈડર તાલુકાના ચિત્રોડા ગામની શ્રી એમ આર વ્યાસ હાઈસ્કૂલ ખાતે પ્રાથમિક શાળા નંબર એકમાં શિક્ષક દિનની ઉજવણી કરવામાં આવી. પાંચમી સપ્ટેમ્બર એટલે શિક્ષક દિવસ. આઝાદ ભારતના પ્રથમ રાષ્ટ્રપતિ ડૉક્ટર સર્વપલ્લી રાધાકૃષ્ણનની યાદમાં આ દિનની ઉજવણી કરવામાં આવે છે. તેઓ શિક્ષક હતા. શ્રી એમ આર વ્યાસ હાઈસ્કૂલ અને પ્રાથમિક શાળા નંબર એક ચિત્રોડા ખાતે શિક્ષક દિનની ઉજવણી કરવામાં આવી. શાળાનું શૈક્ષણિક કાર્ય વિદ્યાર્થીઓમાંથી શિક્ષક બનેલા બાળકો દ્વારા કરવામાં આવ્યું હતું, જેમાં હાઈસ્કૂલમાં લગભગ વીસ બાળકો અને પ્રાથમિક શાળામાં ચાલીસ બાળકો શિક્ષક બન્યા હતા. શાળાના તમામ વિદ્યાર્થીઓ તથા ગુરુજનો એ ઉત્સાહપૂર્વક ભાગ લઈ શિક્ષક દિનના પર્વને સફળ બનાવ્યો હતો. વિદ્યાર્થીઓએ ભાગ લીધો હતો અને શાળાનું કાર્ય અને સંચાલન કાર્ય કેવી રીતે થાય એનો અનુભવ પ્રાપ્ત કર્યો હતો. શિક્ષકોના રાષ્ટ્ર નિર્માણના ભગીરથ કાર્યને બિરદાવવાવાળા શાળા પરિવારમાં અનેરો ઉત્સાહ જોવા મળતો હતો અને બધા વિદ્યાર્થીઓએ શિસ્તબદ્ધ સહકાર આપ્યો હતો. રિપોર્ટર અમિત જોશી, ઈડર.
આજે ડૉક્ટર સર્વપલ્લી રાધાકૃષ્ણનના જન્મદિવસના નિમિત્તે શિક્ષક દિવસની ઉજવણી અમારી ચિત્રોડા પ્રાથમિક શાળામાં કરવામાં આવી રહી છે. બાળકોમાં ખૂબ જ ઉત્સાહ જોવા મળી રહ્યો છે. અમારી કુલ સાડા ત્રણસો સંખ્યામાંથી લગભગ પિસ્તાલીસ એક બાળકો પોતે આજે શિક્ષક બન્યા છે અને વર્ગોમાં પોતે કામ કરશે. એમાંથી જ એક આચાર્યશ્રી પણ નીમવામાં આવેલ છે અને બાળકોમાં ખૂબ ખૂબ જ ઉત્સાહ દેખાઈ રહ્યો છે. આજે સૌ શિક્ષકોને બિરદાવવા માટે અને એમના કામની સરાહના કરવા માટે આજના દિવસે શિક્ષક દિનની બહુ ઉત્સાહભેર ઉજવણી થઈ રહી છે.
આજ રોજ પાંચમી સપ્ટેમ્બર, કે જે દિવસ ભારતમાં શિક્ષક દિન તરીકે ઉજવવામાં આવે છે, આપણા પ્રથમ રાષ્ટ્રપતિ ડૉક્ટર સર્વપલ્લી રાધાકૃષ્ણનનો જન્મદિવસ છે. તેઓ શિક્ષક હતા, એમની યાદમાં આ શિક્ષક દિનની ઉજવણી કરવામાં આવે છે. આજ રોજ અમારી શાળા શ્રી એમ આર વ્યાસ હાઈસ્કૂલ ખાતે, ચિત્રોડા ખાતે શિક્ષક દિનની ઉજવણી કરવામાં આવી, જેમાં વીસ બાળકોએ ભાગ લીધો. અત્યારે શૈક્ષણિક કાર્ય વિદ્યાર્થીઓ દ્વારા ચાલુ છે.